ઇન્દિરા ગાંધી બેઠે
વીસ તારીખની મારી કાળુ રાવણની મેલડીની શોભાયાત્રા હઈ, હેલિકોપ્ટર ફરશે મુને. અને એકવીસ તારીખ હોજે મારી ભગતની માતાની જાતર છે.
બાપો.
મેં દુનિયા મેલડીએ હું કર્યું હો ને એ ઘેર અવસર આવે એ દાડા ખબર પડે.
જય માતાજી બધા મિત્રો. તો મિત્રો, વિડીયોમાં જો કે આપણા arvind Bhuvajiની માતા મેલડી બોલેલા કે બે હજાર પચીસમાં હેલિકોપ્ટર આવશે, તો મિત્રો ખરેખર હેલિકોપ્ટર આવી ગયું છે. આ વિડીયો પૂરો જોવાનું ન ભૂલતા.
પણ સભાવાળું બે હજાર પચીસ ની સાલ છે, બે હજાર વીસમાં મૌલિક બોલેલી છું કે મેલડી ધૂણતી છે, બે હજાર પચીસ મુની હેલિકોપ્ટર ફેરવી તો ચોથાની વીસ એકવી હેલિકોપ્ટર નો ફેરવી મારું નોમ માતાના કહેવાય.
જય જય માં મેલડી, જય કાળુ ભગત ની મેલડી.
બોલ જય. જોગમાયા મંદિરે અને આપણે ઘેર.
હમ.
હા, ના મોરે જોગમાયા મંદિરે જોગમાયા મોરે જોગમાયા.
હા, મંડપ થી આ બાજુ છે ઘર, મંડપ થી આ બાજુ મોટું મંદિર રહ્યું નહીં, એની બાજુમાં છે મંડપ. આજે આ રહ્યું ને ગજીબો બાંધેલા બાજુ. જય માં મેલડી, જય કાળુ ભગત ની મેલડી.
બોલ જય. જોગમાયા મંદિરે અને આપણે ઘેર.
હમ.
હા, ના મોરે
વીસ તારીખની મારી કાળુ રાવણની મેલડીની શોભાયાત્રા હઈ, હેલિકોપ્ટર ફરશે મુને. અને એકવીસ તારીખ હોજે મારી ભગતની માતાની જાતર છે.
બાપો.
મેં દુનિયા મેલડીએ હું કર્યું હો ને એ ઘેર અવસર આવે એ દાડા ખબર પડે. મોણસ મરી જાય ને એની શમશાન યાત્રા નીકળે તાર ખબર પડે કે મોણસ હતો કે ઢોર જેવું જીવન જીવીને ગયો છે.
મોરે જોગમાયા.
શમશાન યાત્રા મનુજી એવી ભાળી છે કે દસ જણા દાટીને આવે રે, ગામમાં ખબર ન હોય માણસ મરી ગયો હો. અને એક વીસ વર્ષનું છોકરું મરી ગયું હોય ને તો આજુબાજુના ગામમાં ખબર પડે કે અમુક ગામમાં અમુક માણસ મરી ગયો.
હા, મંડપ
સભાવાળું જીવન જીવવું તો માણસની રીતમાં જીવવું, અન ઢોર જેવું જીવન જીવરાય નહીં.
મોટું મંદિર રહ્યું નહીં, એની બાજુમાં છે મંડપ. આ રહ્યું ને ગજીબો બાંધેલા બાજુ.
મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી આ arvind Bhuvaji muna ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મેલડીમાં.